નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા રૂટીન ડમ્પર ચેકિંગ કાર્યવાહી હાથ ધરતા નંબર પ્લેટ વગરના સહિત લાયસન્સ કાગળ વગરના ડમ્પર અને ડમ્પર ચાલક દંડાયા. લખતર પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલના ધ્યાનમાં આવ્યું હતું કે ડમ્પર ચાલકો ઓળખ છુપાવવા નંબર પ્લેટ લગાડતા નથી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના ધ્યાનમાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં ફરતા ડમ્પરમાંથી ઘણા બધા ડમ્પર ચાલકો પોતાના ડમ્પરમાં ઓવરલોડ અને જરૂરી કાગળ વગરનું બ્લેક ટેપ મટીરિયલ સહિતનું મટીરિયલ હેરાફેરી કરી રહ્યા છે. આવા ડમ્પર ચાલક ડમ્પરની ઓળખ છુપાવવા નંબર પ્લેટ લગાડતા નથી. આથી સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા આવા ડમ્પર ચેક કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી છે અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. ત્યારે લખતર પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશભાઈ પટેલ અને સ્ટાફ દ્વારા લખતર હાઈવે ઉપર અચાનક ડમ્પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તેમ તે દરમિયાન ત્રણ ડમ્પર નંબર પ્લેટ વગરના અને ઓવરલોડ જરૂરી કાગળ વગરના અ, ઝડપાઈ ગયા હતા. ત્યારે ત્રણેય ડમ્પરોને લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર પોલીસ સ્ટેશનની અંદર લાવવામાં આવ્યા હતા અને ત્યાં અ, તેને સીઝ કરી દેવામાં આવ્યા હતા અને તેમની સામે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવતા ડમ્પર ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.